જય શ્રી કૃષ્ણ આજે આ વીડિયોમાં સાંભળશું શનિદેવ મહારાજની કથા તેમજ શનિ મંત્ર આ કથા સાંભળવાનું ખાસ શનિવારનું હોય છે શનિ ગ્રહને સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યો છે કારણ કે શનિ એક રાશિ પર વધારે સમય બિરાજમાન રહે છે શનિ મહારાજની શુભ દ્રષ્ટિ જે મનુષ્ય પર પડે છે તે રંગ વ્યક્તિ પણ રાજા બની જાય છે શનિદેવ શનિવારના દેવ ગણવામાં આવે છે તેઓ સૂર્યના પુત્ર અને યમના મોટા ભાઈ છે સૂર્યની પ્રદક્ષિણા કરતા શનિને ત્રીસ વર્ષ જેટલો સમય લાગે છે જેના પર શનિની પાપદ્રષ્ટિ પડે અથવા તેના સ્થાનમાં ભ્રમણ કરે ત્યારે તે વ્યક્તિના જીવનમાં નાની મોટી પનોતી આવે છે જીવનમાં મહાદુઃખ કષ્ટહાનિ વગેરેનો સામનો કરવો પડે છે જ્યારે પણ જીવનમાં કષ્ટ દુઃખ આવે ત્યારે શનિદેવની આરાધના કરે તેમની કૃપા દ્રષ્ટિ મેળવવા પ્રેમ નિલાંજન સમાભાસમ રવિપુત્ર યમાગ્રજમ છાયા માર્તળ સંભૂતમ તમ નમામી શનિશ્વરમ સૂર્યપુત્રો દીર્ધ દેહો વિશાલાક્ષ શિવ પ્રિય મંદ ચારણ પ્રસન્નાત્મા પીડા હરતુ મે શનિ આ મંત્રનું દર શનિવારે જપ કરી શનિ મહારાજની કથા જરૂર સાંભળવી જોઈએ

બુદ્ધિ લાભ અને સર્વકાર્ય સિદ્ધ કરી શકે છે આ સાંભળી ચંદ્ર કહે હું જળચરોનો સ્વામી સર્પોનો સ્વામી અને ચાંદી રૂપાનો સ્વામી છું હું સદગુણી અને ચંચલ સ્વભાવનો છું મારી કૃપાથી વ્યક્તિ દાની તપસ્વી બને છે દેવોની ભક્તિ કરે છે આ સાંભળી મંગળ કહે હું પૃથ્વીનો પુત્ર છું મારી કૃપાથી વ્યક્તિના શત્રુઓ નાશ પામે છે મુશ્કેલ કામ સરળ બની જાય છે હું વ્યક્તિને અનેક વૈભવો આપું છું આ ત્રણેયની વાત સાંભળી બુધ કહે તમે જાણો છો કે મને રાજકુમાર તરીકેનું પદ મળેલ છે ત્યાં તો બૃહસ્પતિ કહે અરે હું તો બધા દેવતાઓનું ગુરુ છું પછી તો બીજાની તો શું વિશા પછી તો શુક્ર શનિ રાહુ અને કેતુએ પણ પોતપોતાની વિશિષ્ટતા બતાવવા પ્રયાસ કર્યો આમ નવ ગ્રહોમાં કોણ મોટો તેની ચર્ચા ચર્ચી થવા લાગી અંદરો અંદર વાદ વિવાદ ઘણો ચાલ્યો

તે જેને મોટો કહે એટલે બાકીના આઠ ગ્રહો તેમના પર નારાજ થાય આમ વિચાર ઇન્દ્રદેવ બોલ્યા મારામાં એટલું સામથર્ય નથી કે હું નિર્ણય લઈ શકું કે કોણ મોટો છે અને કોણ નાનો છે એનો ન્યાય મેળવવા તમારે પૃથ્વીલોકમાં જવું પડશે ત્યાં ઉજ્જૈની નગરીમાં વિક્રમાદિત્ય નામે રાજા રાજ કરે છે ઇન્દ્ર રાજાની વાત સાંભળી નવે ગ્રહો ત્યાંથી સીધા વિમાનમાં બેસી પૃથ્વી લોકમાં આવવા નીકળ્યા તેઓ બધા વિમાનમાં બેસી ઉચ્ચીની નગરીમાં વિક્રમ રાજાના સભાગ્રહ સામે આવીને ઉતર્યા તે સમયે વિક્રમ રાજા સભા ભરીને બેઠા હતા તે સભામાં અનેક વિદ્વાન અને ज्ञानी મહાપુરુષો મંત્રીઓ વિપ્રવરો બેઠા હતા ત્યાં એક અનુચરે આવીને ખબર આપ્યા કે દેવલોકમાંથી વિમાનમાં બેસી કોઈ દેવતાઓ આવ્યા છે રાજા આ વાત સાંભળી આશ્ચર્યમાં પડી ગયા ત્યાં તો નવગ્રહ સભા ગ્રહમાં दाखल થઈ વિક્રમ રાજા સમક્ષ ઉપસ્થિત થયા વિક્રમ રાજા રાજાએ નવગ્રહોને ઓળખી ગયા અને ઊભા થઈ તેમને પ્રણામ કર્યા અને આકર્તા બાજુમાં ખાલી પડેલ આસનોમાં બેસવા વિનંતી કરી નવગ્રહો આસનમાં બેઠા પછી વિક્રમ રાજાએ તેઓને પૂછ્યું હે નવગ્રહ દેવતાઓ આજે મારા રાજ્યમાં પધરાણ કરી મને ઘણો ઉપકૃત કર્યો હવે આપ અહીં આવવાનું શું પ્રયોજન છે તે જણાવશો તો મારા પર ઘણી કૃપા થશે રાજાના વચન સાંભળી સૂર્ય ઊભા થયા અને બોલ્યા અમારા નવી ગ્રહોમાં કોણ મોટું તે બાબતમાં વિવાદ થયો છે તમે ન્યાય કરો કે અમારા નવેમાં કોણ મોટું છે વિક્રમ રાજા સૂર્યની વાત સાંભળી ચિંતામાં પડી ગયા તેમને થયું કે આ નવમાં કોને કહું કે તમે મોટા છો અને કોને બતાવું કે તમે નાના છો જેને હું નાના કહીશ તે મારા પર કોપાયમાન અને નારાજ થશે આમ વિચારી રાજાએ કહ્યું હે નવગ્રહ દેવતાઓ તમે તો દેવો છો અને હું તો પૃથ્વીલોકનો માનવી છું હું તમારો ન્યાય કેવી રીતે કરી શકું આથી સૂર્ય બોલ્યા હે વિક્રમ રાજા અમે અમારો ન્યાય કરાવવા ઇન્દ્ર રાજા પાસે ગયા હતા વિચાર કરી નવગ્રહોને કહ્યું તમે આજથી આઠમે દિવસે અહીં આવજો તે વખતે હું તમારો ન્યાય કરીશ પછી નવે ગ્રહો અહીં આઠમા દિવસે પાછા મળીશું તેમ નક્કી કરી વિમાનમાં બેસી પોતપોતાના સ્થાનકે ગયા રાજાએ પછી પોતાના મંત્રીઓ વિદ્વાનો અને જ્યોતિષીઓ સાથે મસલત કરી એવું નક્કી કર્યું કે સોના ચાંદી પિત્તળ કાંસુ તાંબા જસત અબરક લોટા આદિ નવ આસનો બનાવવા અને તે આસનો રાજસભામાં ગોઠવવા જ્યોતિષ શાસ્ત્રમાં જે ક્રમથી ગ્રહોનું સ્થાન છે તે ક્રમથી તે ગ્રહોને આસન ગ્રહણ કરવા પ્રાર્થના કરવી વિક્રમ રાજાની સૂચના થતા બધી વ્યવસ્થા ગોઠવાઈ ગઈ આઠમા દિવસે નવ ગ્રહો વિક્રમ રાજાના દરબારમાં આવ્યા સૌથી પ્રથમ સૂર્ય આવ્યા તેમને ઉત્તમ એવા સોનાના આસન પર બેસવા વિનંતી કરી પછી ચાંદીના આસન પર ચંદ્રદેવને બેસવા કહ્યું આમ દરેક ગ્રહને જેમ જેમ આવતા ગયા તેમ તેમ અલગ અલગ ધાતુના આસન પર બેસાડવામાં આવ્યા સૌથી છેલ્લા શનિદેવ આવ્યા તેમને લોઢાના આસન પર બેસાડવામાં આવ્યા બધા ગ્રહો આવી ગયા જાણી શનિદેવ બોલ્યા હે વિક્રમ રાજા તમારા કહેવા મુજબ અમે બધા અહીં આવી ગયા છીએ હવે તમે અમારો ન્યાય કરો અમારામાં સૌથી મોટું કોણ છે આથી વિક્રમ રાજા ઊભા થઈને કહેવા લાગ્યા હે ગ્રહ ગ્રહદેવતાઓ જેમ તમે આવ્યા તે ક્રમમાં તમે પાછા જાઓ તમે તમારો ન્યાય જાતે જ કર્યો છે તમે સૌથી છેલ્લા આવ્યા તેથી તમારો ક્રમ સૌથી છેલ્લો આવે છે આ માટે મને માફ કરશો

અને તેના કોલનો નાશ થયો આથી હવે તેમને કહું છું કે તમે સાવધાન રહેજો વિક્રમ રાજાએ કંઈક શોભ સાથે કહ્યું હે શનિદેવ મેં તો આપની સાથે ન્યાય જ કર્યો છે પરંતુ જો તમે તેને અપમાન સમજતા હો તો હું શું કરું તમને જેમ ઠીક લાગે તેમ કરજો હું તમારી ધમકીથી બીવ તેવો નથી મારા ભાગ્યમાં જે લખ્યું હશે તે મારે ભોગવવું પડશે કેટલાક સમય પછી વિક્રમ રાજા પર સાડા સાતી આવી પડી તે સમય શનિદેવ ઘોડાના વેપારીનું રૂપ લઈ અને ઘોડાઓ સાથે ઉજ્જૈની નગરીમાં આવ્યા વિક્રમ રાજાને જાણ થઈ કે કોઈ પરદેશી ઊંચી જાતના ઘોડા લઈને આવ્યો છે આથી વિક્રમ રાજાએ તે વેપારીને બોલાવી ઘોડા બતાવવા કહ્યું વેપારી ઘોડા લઈ આવ્યો વિક્રમ રાજાએ એક પછી એક ઘોડા જોવા માંડ્યા આમાંથી તેમને એક ઘોડો પસંદ પડી ગયો તેમણે વેપારીને તે ઘોડાનું મૂલ્ય પૂછ્યું વેપારીએ કહ્યું તમે તે ઘોડા પર બેસી તેની પરીક્ષા લઈ જુઓ પછી તેનું મૂલ્ય આપણે નક્કી કરીએ વિક્રમ રાજા તે ઘોડાની પીઠ પર બેસીને દોડાવા લાગ્યા તે ઘોડો એટલી તેજ ગતિથી દોડવા લાગ્યો કે વિક્રમ રાજા તેને કાબુમાં રાખી શક્યા નહીં આમ ભાગતો ભાગતો આ ઘોડો ગાઢ જંગલમાં આવી પહોંચ્યો આ જંગલનું નામ અંધીવન હતું અહીં વાઘ સિંહ ચિત્તા દીપડા આદિ વિક્રમ પ્રાણીઓ રહેતા હતા છેવટે ગોણાએ રાજાને પોતાની પીઠ પરથી નીચે પટકીને તે અંતધ્યાન થઈ ગયા વિક્રમ રાજા વિચારમાં પડ્યો કે મારે કોઈની સાથે વેર નથી તો પછી મને અહીં કોણ અને શા માટે લાવ્યું છે આમ વિચારતા રાજા આમ તેમ જોવા અને ફરવા લાગ્યા આમ ફટકતા ફટકતા ઘણો સમય વીત્યો છતાં બહાર નીકળવાનો કોઈ માર્ગ જળતો હતો રાજાને સખત ભૂખ અને તરસ લાગી ચારે બાજુ દૂર દૂરથી હિંસક પ્રાણીઓના અવાજો સંભળાતા હતા તેથી રાજા એક ઝાડ પર ચઢીને જોવા લાગ્યા ત્યાં તેમની નજરે નગર તરફ જવાનો માર્ગ દેખાયો વિક્રમ રાજા નીચે ઉતરી તે માર્ગે આગળ વધ્યા અને ત્રંબાવતી નગરીમાં આવી પહોંચ્યા નગરમાં ફરતા ફરતા તેઓ એક દુકાને જઈ પહોંચ્યા અને તેના શેઠને કહ્યું મારું નામ બીકો છે હું ઉજ્જૈનનો રહેનાર છું આ જાણી શેઠે બીકાને ઠંડુ પાણી અને દુકાનમાં એક બાજુ બેસવા કહ્યું આ દિવસે શેઠની દુકાનમાં ઘણો વેપાર વેપાર થયો શેઠ સમજ્યા કે માણસને કારણે જ આજે મારો વધ્યો છે તેથી તે ભાગ્યવાન હોવો જોઈએ સાંજ પડતા શેઠ બીકાને પોતાની સાથે ઘેર લઈ ગયા શેઠે ઘેર આવીને શેઠાણી અને પોતાની દીકરીને વાત કરી કે આ આવનાર ભાગ્યવાન છે તે આજે દુકાનમાં બેઠો હતો તેથી દરરોજ કરતા આજે ઘણો વકરો થયો છે અને ઘણો લાભ મળ્યો છે તેથી તેને હું અહીં ભોજન માટે લાવ્યો છું શેઠાણી અને તેની દીકરીએ કહ્યું સારું કર્યું તમે તેને જમવા માટે અહીં લઈ આવ્યા અમે જમવાનું પીરસીએ છીએ ત્યાં સુધી તમે બંને હાથ પગ મોધોએ જરા બેસો પછી તમને જમવા બોલાવ્યા દીકરીએ શેઠને મહેમાનને પોતાના ઓરડામાં ઉતારો આપવા કહ્યું બીકો હાથ પગ મોધોએ ઓરડામાં બેઠો ત્યાં તેણે એક કૌતુક જોયું દીવાલની ખીટી ઉપર એક હીરાનો હાર લટકી રહ્યો હતો તેને ભીત પર ચિતરેલ એક હંસ ગળી રહ્યો હતો બીકો આજો આશ્ચર્ય પામ્યો જમવાનું કેણ આવતા બીકો જમવા ગયો પછી શેખની દીકરી પોતાના ઓરડામાં આવી હીરાનો હાર જે ખીટીએ લટકાવ્યો હતો તેને લેવા ગઈ તો ત્યાં હાર દીઠો નહીં તેણે નોકરાણીને બોલાવીને પૂછી જોયું તો તેણે જણાવ્યું કે મને તેની ખબર નથી

શેઠે પણ બીકાને હીરાનો હાર લીધો હોય તો આપી દેવા જણાવ્યું કેમ કે તેના આગળ બીજું કોઈ આવડામાં આવ્યું નથી પણ બીકાએ જણાવ્યું કે મેં હાર લીધો નથી છેવટે શેઠ બીકાના હાથ પગ બાંધીને રાજાના મહેલે લઈ ગયો અને બધી વાત કરી રાજાએ પણ બીકાને શેઠની દીકરીનો હાર આપી દેવા કહ્યું પણ બીકા પાસે હાર હોય તો આપીને છેવટે રાજાએ બીકાના હાથ પગ કાપી નખાવ્યા

તેણે જઈને પોતાની પત્નીને વાત કરી કે આપણી ભીત પછવાડે પડેલ માનવી હાથ પગ વગરનો છે આપણે જો તેની થોડી સેવા કરીએ અને તે સાજો થાય ત્યારે આપણે ત્યાં તેને રાખી લઈએ તો તે આપણા કામમાં ઉપયોગી થશે તે બેઠો બેઠો ઘાણી ફેરવ્યા કરશે તેની પત્નીએ જણાવ્યું કે રાજાનો ગુનેગાર છે જો આપણે તેને આપણે ત્યાં રાખીશું તો રાજા નારાજ થશે અને આપણને દંડ કરશે તમે જઈને રાજાને પૂછી જુઓ જો રાજા સંમતિ આપે તો આપણા ઘરમાં તેને લઈ જઈએ ગંગોતેલી રાજા પાસે પહોંચ્યો અને બધી વાત કરી રાજાને થયું કે તેણે ગુનો કર્યો તેની સજા તેને મળી છે હવે ગંગોતેલી તેને પોતાની ઘરે રાખે તેમાં રાજાને કોઈ વાંધો ન હતો ગંગોતેલી ઘેર આવ્યો અને તેણે તેની પત્નીને બધી વાત જણાવી પછી તેઓએ ભીત પછાડીથી બીકાને ઉચકી લાવી તેની સાર સંભાળ લીધી થોડા દિવસમાં બીકો સારો થયો અને ગંગા તેલીની ઘાણી ઉપર બેસવા લાગ્યો આમ ને આમ દિવસ તો વીતવા લાગ્યા અને વર્ષા ઋતુ આવી એક દિવસ બીકો પોતાના કામકાજથી પરવારી ઉદાસીને હળવી કરવા રાગમાં ગીત ગાતો હતો અને ત્યાંથી ત્યાંની રાજકુમારી પસાર થઈ ત્યાં તેને કાને રાગમાં કોઈ ગાતું જણાયું રાજકુમારી સંગીતની ઘણી શોખીન હતી રાજાએ તેને સંગીતની સારી તાલીમ અપાવી હતી આજે રાજકુમારી મલ્હાર રાગની મધુર તાલ લઈ સાથે સાંભળી મુગ્ધ બની ગઈ અને ગાનાર પર મોહી પડી તેણે પોતાની દાસી મારફત મલ્હાર રાગમાં કોણ ગાય છે તેની તપાસ કરી લાવવા જણાવ્યું પછી દાસીએ તપાસ કરીને રાજકુમારીને જણાવ્યું કે જે મલ્હાર રાગ ગાતું હતું તેના બંને હાથ પગ કપાયેલા છે તે ગાંગા તેલીને ત્યાં ઘાણીએ બેસી આખો દિવસ બળદને હાંક્યા કરે છે રાજકુમારીએ કહ્યું હે દાસી હાથ પગ વગરનો અને હાલતો ચાલતો નથી

રાજા રાણી આ વાત સાંભળી દંગ થઈ આ ચંબામાં પડી ગયા તેણે રાજકુમારીને બોલાવી ઘણું ઘણું સમજાવી છતાં રાજકુમારી એકની બેનો થઈ છેવટે રાજાએ ગુસ્સે થઈ કહ્યું જા પડ કુવામાં તારા ભાગ્યમાં એવું લખાયું હશે તું તારે દુઃખ ફોગો રાજાએ ગંગા તેલીને પોતાના મહેલે બોલાવી જણાવ્યું તારે ત્યાં જે અપંગ અપંખાણી ચલાવે છે તેની સાથે મારી દીકરી લગ્ન કરવા ચાહે છે જેથી તું એની તૈયારી કર અને તેને લઈને રાજમહેલમાં આવ

એવામાં બીકો જ્યાં બેઠો ત્યાં તો શનિદેવનું વિમાન આવી પહોંચ્યું શનિદેવ વિમાનમાંથી નીચે ઉતરી બીકા પાસે આવ્યા શનિદેવની અમીદાશથી બીકા ઉપર પડતા જ બીકાના હાથ પગ અને રૂપ પાછા આવી ગયા તે કાંતિમાન બની ગયો શનિદેવે જણાવ્યું હે વિક્રમ રાજા તમે મને નીચે દેખાડીને શું સુખ ભોગવ્યું આ બધું દુઃખ મારા લીધે જ તમારે ભોગવવું પડ્યું છે વિક્રમ રાજાએ કહ્યું હે શનિદેવ મને માફ કરો મારી ભૂલ થઈ ગઈ શનિદેવ તેમને આશીર્વાદ આપી પોતાના વિમાનમાં બેસી પાછા ફર્યા બીકાને હાથ પગ અને સુંદર રૂપ સાથે જોઈને ગાંગો તેલી અને તેની પત્ની નવાઈ પામ્યા તેમણે આ વાત નગરના રાજા રાણીને કહી રાજકુરીએ પણ આ વાત જાણી બધા રાજી થઈ ગયા રાજાએ એ ધામધૂમથી જાન લઈ આવવા ગંગા તેલીને અઢળક ધન આપ્યું લગ્નના દિવસે મોટી ધામધૂમ સાથે બીકાની જાન નીકળી આખા માર્ગ પર બીકાને જોવા માટે ટોળે ટોળા જામ્યા જોઈ બધાની આંખો ઠંડી થઈ અને રાજકુવરી આવા વર મેળવવા માટે ભાગ્યશાળી થઈ તે માટે પ્રજાએ પ્રભુ શણગારવામાં આવ્યો અને વાગી રહ્યા હતા વરરાજાને માયરામાં લાવવામાં આવ્યો હસ્તમેળાપ થયો મંગળ ફેરા ફરવામાં આવ્યા વરમાળા પહેરવામાં આવી ગોરને અને કુરીના માતા પિતા ને પગે લાગ્યા મીંઢળ છેડા છોડી ગોત્રજન ને પાઈ પડ્યા છેલ્લે કંકણ દોરા છોડી બીકો મહેલમાં ગયો બીજા દિવસે સભા થઈ ત્યારે રાજાએ બીકાને દરબારમાં બોલાવ્યો અને પૂછ્યું તમે કોણ છો અને તમારી આ હાલત શ્યાંથી થવા પામી તેની વિગત જાણવા બધા પ્રજાજનો ઉત્સુક છે જો તમને વાંધો ન હોય તો વાત જણાવો આથી બીકાએ ઊભા થઈ જણાવ્યું હું ઉજ્જૈની નગરીનો રાજા વિક્રમાદિત્ય છું શનિદેવ મારા પર નારાજ થવાથી મારી આ પરિસ્થિતિ થવા પામી હતી

અને બોલ્યા મેં તમારા પર ચોરીનો આરોપ મૂકી મોટો અપરાધ કર્યો છે એ માટે તમે જે દંડ આપો તે ભોગવવા હું તૈયાર છું ત્યારે વિક્રમ રાજાએ જણાવ્યું આમાં તમારો કાંઈ વાંક નથી આ તો શનિદેવની મારા પર અવકૃપા થવાથી બધું બનવા પામ્યું છે આથી તમે આ બધું ભૂલી જાઓ છેવટે શેઠે રાજા વિક્રમાદિત્યને હાથ જોડીને પોતાને ત્યાં ભોજન માટે નિમંત્રણ આપ્યું વિક્રમ રાજા રાજકોડી રાજા રાણી વગેરે બધા શેઠને ત્યાં જમવા ગયા શેઠે સારા પાક પકવાન બનાવી બધાને જમાડ્યા પછી શેઠે વિક્રમ રાજાને પોતાને ત્યાં એક રાત રોકાઈ જવા વિનંતી કરી આથી વિક્રમ રાજા ત્યાં રોકાઈ ગયા જે ઓરડામાં પહેલા તેમને ઉતારો આપવામાં આવ્યો હતો એ જ ઓરડામાં આજે તેમને ઉતારો આપવામાં આવ્યો વિક્રમ રાજા હિંડોળા ખાંડ પર બેઠા બેઠા ખેતી સામે જોઈ ભીતે ચિત્રેલ હંસ સામે જુએ છે તેમના આશ્ચર્ય વચ્ચે ભીતે ચિત્રેલ હંસ મોમાંથી હીરાનો હાર કાઢીને ખેટીએ લટકાવવા પ્રયત્ન કરતો હતો વિક્રમ રાજાએ તરત શેઠ બોલાવી આ બતાવ્યું શેઠને આ દ્રશ્ય જોઈ અજરપ થયું પછી તેઓ વિક્રમ રાજાને પગે પડી માફી માંગવા લાગ્યા અને જણાવ્યું હે રાજન તમે મારી દીકરીનું પાણી ગ્રહણ કરો તો હું માનું કે તમે મને માફ કર્યો છે પછી વિક્રમ રાજા શેઠની દીકરી સાથે પણ પરણ્યા

તમે મને બધા વચ્ચે નાનો દેખાડ્યો તેનું ફળ તમને તમને મળી ગયું છે છે દીધું હવે હું તમારા પર રાજી છું આથી તમારે જે વરદાન માંગવું હોય તે વરદાન માંગો આથી વિક્રમ રાજા બોલ્યા હે શનિદેવ મને તમે જે દુઃખ દીધું એવું તમે કોઈને દુઃખ દેશો નહીં આથી શનિદેવ બોલ્યા હે રાજન તમારી વાત મને સ્વીકાર્ય છે શનિવારે જે નરનારી મારી આ કથા સાંભળશે કે વાંચશે તેમજ મારું વ્રત કરશે મારું ધ્યાન ધરશે પૂજા પાઠ કરશે તેને હું કદી પીડીશ નહીં મારી નાની મોટી પનોથી તમને નડશે નહીં આટલું કહી શનિદેવ અંતર ધ્યાન થઈ ગયા હે શનિદેવ જેવા તમે વિક્રમાદિત્ય રાજાને ફળ્યા તેવા આ કથા વાંચનારને સાંભળનારને સૌને ફળજો સૌના દુઃખ દૂર કરજો

જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ અવનવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ